તો જય માતાજી મિત્રો, અમારા મોટા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું હું. તો મિત્રો, આજે તો વિડીયો બનાવવાનો કોઈ મેળ આવ્યો નહીં અને આપણે જોઈએ, આજે શનિવાર થયો અને કાલે રવિવાર છે. રવિવારે જોઈએ, આપણે હરિભા ચા પાર્લરે જઈએ. હજુ કદી જ્યાં નહીં આપણે એ બાજુ. મેળ પડે તો જઈશું, નકર ગમે ત્યારે જઈશું. અને વ્લોગ બનાવો પણ મારું કોઈ વ્લોગમાં કોઈ ઠેકાણું જ નહીં હમણાં પડતું. હા, જો અમારા ઘરમાં લેબોડીઓ છે, એક બે ત્રણ લેબુ આયા છે. એક આરી જો, એમ કરીને ખાસા લેબુ આયા. અને અમારા પાસે કેળે કેળા ગયા, કેળા જુઓ તમે બતાવો. આ છે ગુંદી, આ છે હરગવો, પછી એના બાજુમાં જોબુડો છે પાછો, આમ આ પાછો લેબડો છે. અને મિત્રો, ઘરની પાછળ આપણે પપૈયું છે અને હારું બીજું કોક છે, તમે બતાવી દો હેડો. અને મિત્રો, અમારી કુળદેવી એટલે કે મારા મેલડી, બ્રહ્મણી અને રામાપીર અને આ પૂર્વજ દાદા છે. હવે આપણે જઈએ પાછળ. મીઠો લીમડો પણ છે. હા, હવે આપણે અહીંયા જઈએ. હા, જો પપૈયું, ઉપર કિલોડી અને આ બાજુ પપૈયું છે. પેલા બિલાડી બચ્ચા એ અમારા જ છે, ઘરમાં જ રહે. બિલાડીના બચ્ચા અમારા ઘરે આવ્યા હતા. ઘરે બચ્ચા નતા, એની માં આવી હતી. માં આવીને મેલી જાય બચ્ચાને, ખબર નહીં પડતી માં બચારી મરી જાય, શું થયું. ત્યારથી અમે આ બચ્ચાને સાચવીએ છીએ અને કેમ ફરે જાય, ચમકી અમારે જો વાડો આવી રીતે હોય એટલે પછી બચ્ચન ગમા આવી હતી. અને રાતે ઘરમાં જ ઊંઘાડીએ, કારણ કે વૈકંઠ ભાઈ કૂતરા બૂતરા આવે એટલે ભાઈ રોતા થાય. તો મિત્રો, અમે માટલા, કુલડી, પૈણાયા, ગલ્લા વગેરે બધું રાખીએ છીએ, કારણ કે અમે પ્રજાપતિ છીએ. જો કોઈ પણને કોઈ લેવું હોય તો આપણા અહીંયા રામોસણા ગામમાં આવી જવું. રામોસણામાં ગમે તેને તમે કહેશો ને કે આ ભાઈનું ઘર ક્યાં છે, તો તમે તરત બતાવી દેશે. તો મિત્રો, અત્યારે તડકો બબર પડે.
તો હવે મળીએ આવતા બ્લોગમાં. આટલું તમને અમારા ઘરનું વસ્તુ તમે બધાને બતાવી દીધું છે. તો મળીએ આવતા બ્લોગમાં. જય માતાજી.